સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરમાં ગત રાત્રિ બે જૂથો વચ્ચે અથડામણ થવા પામી હતી. પૈસાની લેતી દેતી મામલે સામસામે ઘર્ષણ સર્જાયું હતું. શહેરમાં તંગ માહોલ ઊભો થયો અને સાથે જ બે જૂથો વચ્ચે અથડામણ દરમિયાન એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો હતો કે જેને સારવાર માટે પ્રાંતિજ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન રાજુભાઈ રાઠોડ નામના વ્યક્તિનું મોત થયું હતું. સમગ્ર બાબતે જિલ્લા પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી નાખ્યો છે અને મૃતક રાજુ રાઠોડની અંતિમ ક્રિયા તેઓના નિવાસસ્થાને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે કાઢવામાં આવી હતી. જોકે પોલીસે પણ રાત્રે 17 વ્યક્તિઓ સામે નામજોગ અને 30 કરતા વધુના ટોળા સામે હત્યાનો ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે.
ઘટના બનવા પામી હતી મોટા માર્ગ વિસ્તારની અંદર. શું ઘટના, સમગ્ર મામલો શું છે?
તારીખ 14 ફેબ્રુઆરીના રોજ રાત્રે 9:30 વાગ્યાની આસપાસ જ્યાં ભોઈ સમાજના લોકો રહે છે અને મુસ્લિમ સમાજના લોકો રહે છે મોટા માર્ગની આસપાસ, ત્યાં બે શખ્સો ઇમરાન કાદરી અને મયુરભાઈ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો થયો હતો, જેમાં બંને સમાજ તરફથી લોકો એમની તરફ આવી અને માથાકૂટ થઈ હતી, જેમાં ઈજાગ્રસ્ત પામનાર રાજુભાઈ ભોઈ, જેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને ત્યાં તેમનું મૃત્યુ થયું હતું. આ બાબતે પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને આરોપીને પકડવાની કામગીરી ચાલુમાં છે અને સમગ્ર વિસ્તારોમાં ચુસ્ત બંદોબસ્ત લગાડી દેવામાં આવ્યો છે.
કેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે?
કુલ 17 આરોપી સામે 300 આઈપીસીની કલમ 302 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.